દ્વારકાધીશ દાઢી વાળા છે, જો લેટેસ્ટ સ્ત્રી આવે છે અને ત્યાં સુદામાને પૂછ્યું છે કે દેવી તમે કોણ છો? તેને ત્યારે સુશીલાએ કીધું છે દેવી નહીં, હું તો સુશીલા પોતે. લે સુશીલાજી તમે? બોલે છોકરાઓ ઈ તો ઘોડા ગાડી લઈને ફરવા ગયા ચોપાટી, પોરબંદર ચોપાટી. સુદામા કે બાપા દ્વારકાથી હાલીને આવે ને છોકરાઓ ઘોડા ગાડી લઈને ફરે. બોલે તો કે આ બધું, અરે આ બધું છે ને, આ બધું હકીકતની અંદર તમે દ્વારકા ગયા હતા ને તો દ્વારકાધીશે મોકલાયું છે. આજે બે હજાર પચીસમાં હોમ ડિલિવરીનો જમાનો છે. કાંઈ પણ ઇલેક્ટ્રોનિક આઈટમ લ્યો ને તો તમને હોમ ડિલિવરી કરી જાય. પણ આ દ્વારકાના જો કેટલો ઉદાર છે, આખા આખા હોમની ડિલિવરી પણ દ્વારકાધીશે કરી આપી છે. અને પછી તો સુદામા તરત જ સુશીલાને કે, પૂજ્ય આપણા શ્યામભાઈના શબ્દો, સુશીલાને કે તું હીરાનું શાક બનાવ, ચાંદીની રોટલી કર, પ્લેટિનિયમનું અથાણું કર. સુશીલાજી કે આ બધું જોઈને ક્યાં કામ સુદામાનું ક્યાંક નથી થઈ ગયું ને અચ્યુતમ કેશવમ એમ. સુદામા કે તો સુશીલાએ સરસ મજાનું કીધું કે એ કઈ ખવાય થોડું? ત્યારે સુદામા એ જ કીધું કે બસ એ પ્રિય, હું તને એ જ સમજાવું છું કે આ કઈ ખવાય નહીં. આપણા આગળ જ્યારે કાંઈ નહોતું ત્યારે આખા આખા પોરબંદરે આપણી ધ્યાન રાખી હતી, જ્યારે આપણા આગળ નહોતું ત્યારે. હવે તને વધારે આપ્યું છે, તારી જવાબદારીઓ વધી છે. હવે તારે એ જોવાનું કે તારી આજુબાજુની અંદર કોઈ છોકરાઓ ભૂખા દિવાળી અંદર કે તહેવારની અંદર છોકરાઓ ફટાકડા વગરના કે કપડા વગરના ન લઈ જાય. નહોતું ત્યારે ઓકે, પણ અત્યારે બહુ દઈ દીધું છે, માટે હવે તારી જવાબદારી બહુ વધી છે સુશીલા, મને તો તું મારી માળા લાવ. અને પછી તો સુંદર મજાની કૃપા કરી છે. એક ઓશો રજનીશે કોકને પૂછ્યું કે સુદામાએ ચાર મુઠ્ઠી પૌવા આપ્યા દ્વારકાધીશ, દ્વારકાધીશે આટલું બધું સંપત્તિ ને ઐશ્વર્ય સુદામાને મોકલાવ્યું, તો આમાં સૌથી વધારે આપેલું કોને કોનું ગણાય? હે ત્રિવેદીઓ, રાજકોટ વાળા, કોનું ગણાય સૌથી વધારે, સુદામાનું કે દ્વારકાધીશનું? સુદામાએ ચાર મુઠ્ઠી પૌવા આપ્યા હતા, એની સામે જો દ્વારકાધીશે કેટલું બધું દીધું. તો કોકે ઓશોને પૂછ્યું તો ઓશોએ બહુ સરસ કીધું કે વધારે આપેલું સુદામાનું જ ગણાય, કારણ કે સુદામા આગળ પૌવાય પોતાના નહોતા, એ માગે સુદામા માઇનસમાં ગયા. પૂજ્ય ડોંગરેજી મહારાજનો એ ભાવ, ડોંગરેજી મહારાજ કહેતા ભગવાનને ભાર લાગે, માટે જેનાથી જે કોઈક સારી કથાના આયોજનો કરી શકતા હોય તો એ કરે, કોઈક સારી કથા સાંભળી શકતા હોય તો કથા સાંભળવાની, જેનાથી જે થાય એ સેવા કરે, ઠાકોરજીને ભાર લાગે. શેઠિયાઓ આવીને જગત મંદિરમાં લાખ લાખના બંડલો નાખે ને દ્વારકાધીશને સામું જોવું હોય તો જોવે, પણ કોક ગરીબ માણસ ફાટેલી પાંચની નોટ કાઢે ને તો દ્વારકાધીશ ધ્રુજી જાય અંદર બેઠો બેઠો. કંઈક આ એના કેટલામાં ભાગની સંપત્તિ મને આપે છે મને ખબર નથી, કારણ કે હું એને એટલી બધી સંપત્તિ દઈ નથી શકવાનો, ભગવાનને ભાર લાગે. એટલા માટે જેનાથી જે થાય એ સેવા કરો. અને આજે પણ જો જગત મંદિરનું તમે માપ માપ તમે ચોરસ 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 ફૂટ માપી લ્યો અને પોરબંદર સુદામા મંદિરનું સુદામાનું મોટું નીકળશે. આજે પણ ભગવાન એના કરતા પણ વધારે સુદામાને આપ્યું છે. સુંદર મજાનું આખ્યાન છે. આવો આપણે પણ સુદામાને હવે પગે લાગીએ કે હવે આવો સુદામદેવ તમે, અને સુંદર મજાનું આવો.
अरे द्वार पालो कन्हैया से कह दो, अरे द्वार पालो कन्हैया से कह दो कि दिल पे सुदामा गरीब आ गया है, कि दर पे सुदामा गरीब आ गया है। भटकते भटकते न जाने कहाँ से, भटकते भटकते न जाने कहाँ से तुम्हारे महल के करीब आ गया है, तुम्हारे महल के करीब आ गया है। ओ न सर पे पगड़ी न तन पे जामा, बता दो कन्हैया को नाम है सुदामा,
बता दो कन्हैया को नाम है सुदामा।
ओ न सर पे पगड़ी न तन पे जामा, बता दो कन्हैया को नाम है सुदामा, बता दो कन्हैया को
नाम है सुदामा।
ओ एक बार मोहन से जाकर के कह दो, एक बार मोहन से जाकर के कह दो कि मिलने सखा बदनसीब आ गया है, कि मिलने सखा बदनसीब आ गया है। अरे द्वार पालो कन्हैया से कह दो, अरे द्वार पालो कन्हैया से कह दो कि दर पे सुदामा गरीब आ गया है।
सुनते ही दौड़े चले आए मोहन, लगाया गले से सुदामा को मोहन, लगाया गले से
सुदामा को मोहन।
सुनते ही दौड़े चले आए मोहन, लगाया गले से सुदामा को मोहन, लगाया गले से सुदामा को मोहन। हुआ रुक्मणी को बहुत ही अचंभा, हुआ रुक्मणी को बहुत ही अचंभा, ये मेहमान कैसा अजीब आ गया है, मेहमान कैसा अजीब आ गया है। अरे द्वार पालो कन्हैया से कह दो, अरे द्वार पालो कन्हैया से कह दो, कि दर पे सुदामा गरीब आ गया है, दर पे सुदामा गरीब आ गया है, दर पे सुदामा गरीब आ गया है। बराबर में अपने सुदामा बैठाए, चरण आंसुओं से श्याम ने धुलाए,
चरण आंसुओं से श्याम ने धुलाए।
ओ बराबर में अपने सुदामा बैठाए, चरण आंसुओं से श्याम ने धुलाए,
चरण आंसुओं से श्याम ने धुलाए।
ओ न घबराओ प्यारे जरा तुम सुदामा, न घबराओ प्यारे जरा तुम सुदामा, खुशी का समा तेरे करीब आ गया है,
खुशी का समा तेरे करीब आ गया है।
भटकते भटकते न जाने कहाँ से, भटकते भटकते न जाने कहाँ से, तुम्हारे महल के करीब आ गया है,
तुम्हारे महल के करीब आ गया है।
ओ अरे द्वार लो कन्हैया से कह दो, अरे द्वार पालो कन्हैया से कह दो कि दर पे सुदामा गरीब आ गया है, कि दर पे सुदामा गरीब आ गया है, कि दर पे सुदामा गरीब आ गया है, कि दर पे सुदामा गरीब आ गया है।
બોલીએ દ્વારિકાધીશ કી જય. હાલો હવે બધા આવી જાઓ, આજ તો છેલ્લો દિવસ, પછી કઈ આજ બપોર પછી નથી આવવાનું. બે મિનિટ માટે નામ સંકીર્તન કરીને પછી પરીક્ષિત મોક્ષની કથાનો પ્રારંભ કરી. આજે અડધી કલાક આમ કે આમ. એને મને માયા લગાડી રે.
દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
તમે મને માયા લગાડી મારા વાલા,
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 કાને મને માયા લગાડી રે,
મને માયા લગાડી રે.
સુદામાનો મિત્ર મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે.
સુદામાનો મિત્ર મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે.
તમે મને માયા લગાડી મારા વાલા,
તમે મને
માયા લગાડી મારા વાલા,
તમે મને માયા લગાડી મારા વાલા,
તમે મને માયા લગાડી મારા વાલા,
તમે મને માયા લગાડી મારા વાલા,
ઓ તમે મને માયા લગાડી મારા વાલા,
કાને મને માયા લગાડી રે,
કાને મને માયા લગાડી છે.
સુદામાનો મિત્ર મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે.
સુદામાનો મિત્ર મારો રાજા રણ છોડ છે,
એણે મને માયા લગાડી
રે.
प्यारे वल्लभ की जय, प्यारे विठ्ठल की जय,
પ્યારે વલ્લભ કી જય, પ્યારે
વિઠ્ઠલ કી જય,
प्यारे वल्लभ की जय, प्यारे विठ्ठल की जय,
પ્યારે વલ્લભ કી જય, પ્યારે વિઠ્ઠલ કી જય.
બોલો યમુને મહારાણી કી જય જય જય,
બોલો યમુને મહારાણી કી જય જય જય,
બોલો યમુને મહારાણી કી જય જય જય,
બોલો યમુને મહારાણી કી જય જય જય.
પ્યારે વલ્લભ કી જય, પ્યારે વિઠ્ઠલ કી જય,
પ્યારે વલ્લભ કી જય, પ્યારે વિઠ્ઠલ કી જય.